જો આ છે આપણા લાડવા. તો સરસ મજાના એવા લાડવા બની ગયા છે. જે લાડવા છે એ ટોટલ કેટલા છે?
ચાલો ફેમિલી, તો સ્વાગત છે તમારું બીજી વાર અમારા નવા વિડીયોમાં. તો આજે અમે બનાવવાના છે દેશી ઘીના લાડવા. એમાં એડ કરવાનું છે કાજુ બદામ, ખાંડ, ગોળ, સોજી, ખોપરું, એ રીતના બધું મિક્સ કરીને અમે લાડવા બનાવવાના છે. તો એના માટે તમે વિડીયોમાં બન્યા રહેજો, તમને વિડીયો જોવાની મજા આવશે કે અમે દેશી ચૂલા પર લાડવા કઈ રીતના બનાવીએ છીએ. તો તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો.
ચલો, તો આજે આપણે ખોપરા અને રવાના લાડવા બનાવવાના છે, તો એની તૈયારી થઈ રહી છે. ગોળ કટ થઈ ગયો છે. આ છે રવો, એમાં મોવણ થઈ રહ્યું છે, અને આ છે ખોપરું અને આ છે ઇલાયચી. તો મસ્ત મજાના એવા લાડવા બનાવવાના છે. અને આ છે કાચું બદામ, જે કાજુ બદામને કટ કરવાના છે હજી. રવો અને ખોપરાના મસ્ત મજાના એવા લાડવા બનાવવાના છે. તો તમે એના માટે વિડીયોમાં બન્યા રહેજો, તો તમને ખબર પડશે કે આજે અમે લાડવા કઈ રીતના બનાવવાના છીએ. મસ્ત મજાનું એવું ઘી ગરમ થવા માટે મૂકી દીધું છે. તમે જોઈ રહ્યા છો, લાડવા માટેનું ઘી ચૂલા પર ગરમ થવા માટે મૂકી દીધું છે અને ધુમાડો બી બહુ જ થાય છે. જુઓ તો લાડવા બનાવવાના છે. બાકીની બધી વસ્તુ અહીંયા રેડી કરી રાખી છે. અને આ છે કાજુ બદામ. રવો, ઘી, દેશી ચૂલા પર ધુમાડો ઝાઝો થાય છે, તમે જોઈ રહ્યા છો. તો મસ્ત મજાનો એવો ગોળ નાખી દીધો છે. ગોળને થોડી વાર પીગળવા દેવાય. ઘી બરોબર ઉકળી ગયું હતું એટલે એમાં હવે ગોળ એડ કરી દીધો છે. તો ગોળને બરાબર ગરમ થવા દઈશું, પીગળી ન જાય ત્યાં સુધી. તો એમાં રવો એડ કરી દીધો છે. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનો એવો રવો એડ કરી દીધો છે.
હમણાં તે હાથે હાથે હલાવે ને. જો તો બધું મિક્સ કરી રહ્યા છે, ગોળ, રવો અને એમાં ઘીમાં મિક્સ કરવાનું છે. તો તમે આગળ બન્યા રહેજો, બધું મિક્સ થઈ જાય પછી તમને બતાવું. તો મસ્ત મજાનું એવું જોવું તો રવો એડ કરી દીધો છે. મસ્ત મજાનો રવો થઈ ગયો છે. દેશી ચૂલા ઉપર લાડવા. જો તો મસ્ત મજાનું એવું ખોપરું એડ થઈ રહ્યું છે હવે લાડવાની અંદર. પહેલાં તો આમાં ઘી હતું, ઘી પછી ગોળ નાખ્યું, ગોળ પછી રવો નાખ્યો, રવો પછી ખોપરું નાખ્યું. તો એ બધી વસ્તુને મિક્સ કરવાની છે. ચૂલા પર બનાવે છે એટલે એ પ્રમાણનો ધુમાડો બી વધારે હોય છે.
એક દિવસ હલાવીને દાબી દેવાના.
તો બધાને બધી મિક્સ કરવાનું હોય છે. કેટલું સરસ મજાનું બધું રેડી થઈ ગયું છે, જોઈ રહ્યા છો તમે. તમે ક્યારે આવી રીતના લાડવા બનાવ્યા હોય, ઘી, ખાંડ, ગોળ, કાજુ બદામ, રવો અને ખોપરું, તો નાનકડી કોમેન્ટ કરજો કે અમે બી આ રીતના લાડવા બનાવ્યા હતા. તો ચલો હવે થોડી વાર પાછું એને બફાવા માટે ઢાંકી દઈશું અને મૂકી દઈએ એને. પછી આપણે લાડવા બનાવવાના છે, પાછું એને ઢાંકી દેવાનું. તો હવે મસ્ત એને બાફીને મૂકી દીધું છે ઢાંકીને, એટલે મસ્ત એવું થઈ જાય, બફાઈ જાય એવી રીતના. પછી એના બનાવવાના લાડવાના, જેમાં કાજુ બદામને એવું એડ કરવાનું બાકી છે.
મજાની એવી ખાંડ એડ થઈ રહી છે, જેથી ગળિયાનું પ્રમાણ થોડું વધારે રહે. ઉપરથી ખાંડ નાખીએ એટલે થોડી પીગળી જાય ને મીઠું વધારે સરસ લાગે, એટલે એમાં ખાંડ એડ કરી રહ્યા છે. અને પછી એમાં એડ કરવાનું છે કાજુ બદામ.
આ બધા.
હા, જો તો હવે એમાં એડ થઈ રહ્યું છે કાજુ બદામ. તો મસ્ત મજાનું કાજુ બદામ બી એડ થઈ ગયું છે, તમે જોઈ રહ્યા છો. હવે બધાને પાછું મિક્સ કરી દેવાનું. મસ્ત મજાનું એવું આપણું બની ગયું છે, બધું રેડી થઈ ગયું છે. અને પછી આપણે બનાવવાના છે લાડવા.
દીદી ભાઈ કરે છે.
નાખી મોરસ.
દીદી દીદી ભાઈ કરે છે.
ના, દરેક નાખ આમાંથી કાઢી.
દીદી ભાઈ કરે છે.
જો તો મસ્ત મજાનું બધું મિક્સ થઈ ગયું છે ને આપણે મળીએ પછી લાડવા બનાવવાના છે. ચલો તો મસ્ત મજાનું બફાઈ ગયું છે ને હવે આપણે લાડવા બનાવવાની તૈયારી કરવાની છે.
બધા પહેલા હું લાડુ ખાવાની.
તો હવે આપણે મસ્ત મજાના લાડવા બનાવીએ અને તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો તો તમને જોવા મળે કે લાડવા કઈ રીતના બનાવીએ છીએ.
બોલ.
ચલો તો મસ્ત મજાના લાડવા બનાવી રહ્યા છે. જો મારી મોટી બેને તો એ બનાવી દીધો. તો જોઈએ કેવા લાડવા બને છે. તમે આવી રીતના ચૂલા પર, દેશી ચૂલા પર આવી રીતના મસ્ત મજાના લાડવા બનાવ્યા હોય ને બનાવતા હોય તો કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમે બી આ રીતના લાડવા બનાવો છો. ગરમ તો લાગે છે. વધારે મહેનત મારી તો કાંઈ નથી, હું તો ખાલી લાડવા બનાવવા બેઠી છું.
હા
મહેનત છે મારી બેનની.
હા, એક આ આ એક ધોળી ને એની બેન કાળી, બે લાડવા બનાવે છે. કાળી બેન ભલે કાળી છે પણ લાડવા ધોળા છે. અને આ એક એક માણસ બેઠેલું છે ખાવા હાટું.
હાય કહી દે, હાય કહી દે.
એ લાડવા તૈયાર ક્યાં થાય ત્યારે ખાવા હાટું બેઠેલું છે.
લાડવા ખાવા આવો કે લાડવા ખાવા આવો,
હા, લાડવા ખાવા બોલ, આવે કે નહીં?
લાડવા ખાવા આવો કે
લાડવા ખાવા આવો તમે.
હા, એમ કે
અમે લાડવા બનાવીએ છીએ તમારા માટે.
અમે તમારા માટે લાડવા બનાવીએ.
આ લાડવા કોણ ખાવાનું?
હમ
ખાવાની ને?
હમ
હા.
બંને બહેનોમાંથી કોના લાડવા સારા છે? તારું શું કેવું છે?
હે,
હે, તમારું શું કેવું છે કે બંને બહેનોમાંથી લાડવા કોના સારા છે?
બે નહીં હારા નથી, બે નહીં આડા નવળા છે. એકના મોટા છે ને એકના નાના છે.
નાના છે.
આ કોક ઝઘડા એવું કમ કે મોટો લાડવો મારો ને નાનો મારો એમ.
નાના લાડવા, હા સાચી વાત છે.
હા, યા ને એને એના તમારા નાના છે હો.
પણ નાના લાડવા એટલે બનાવીએ કે કોઈ કોઈને દેવા હોય ને તો એક જ લાડવો દેવાય.
આ પણ કોઈને દેવા કેમ? આટલી મહેનત કરીને બનાવ્યા ને લાડવા કોઈને દેવાય ભાઈ? આટલું બધું ઘી ખસાઈ ગયું.
હા, એ પણ છે ને.
હા, એક તો પાછું ઘરનું ઘી નાખ્યું આપણે.
જો તો કેવા મસ્ત મજાના લાડવા, આમ મજબૂત લાડવા, તૂટે નહીં એવા.
મજબૂત કેમ બનાવ્યા ભાઈ? ખાવાના કેવી રીતે? જરીક આમ પોચા પોચા બનાવાય ને તે બધાને ખવાય. મજબૂત બનાવી દીધા.
તમારે પણ લાડવા ખાવા હોય તો કમેન્ટ બોક્સમાં જણાવજો કે અમારે ખાવા છે, તમે પાર્સલ કરી દઈશું.
હા, આ લોકોને લાડવા ખાવા માટે છે ને દાંત કાઠા રાખવું પડે, એવા લાડવા બનાવે. હા, જો તો.
સારું, તો બન્યા રહેજો આગળ.
હા, હવે ગુડ નાઇટ બોલ દો બધાને.
ગુડ નાઇટ, bye bye.
હજી બધા લાડવા બની જાય ને પછી મળીએ.
આજે મળશું એમ કહી દે, તા તો ગુડ નાઇટ થઈ જશે, તું કહી દે.
આજે મળશું અમે.
હા, આજે.
તો તમે કમેન્ટ બોક્સમાં જણાવજો, જરૂર જરૂરથી જણાવજો કે આ જે લાડવા છે એ ટોટલ કેટલા છે.
મમ્મી ઘી લાવે.
તો પ્લીઝ તમે જણાવજો તો અમને મજા આવશે કે આમાં ટોટલ કેટલા લાડવા છે.
મમ્મી આપણે કુવા લઈ લીધું.
તમને અંદાજિત જેટલા લાડવા એમ થાય કે આટલા છે એમ કેવું છે તો તમે કહી શકો છો. ચાલો તો ચાલો તો ફેમિલી, મસ્ત મજાના આપણા એવા લાડવા બની ગયા છે, તો હું તમને લાડવા બતાવું.
લાલુ જઈશે આટલું છે, આટલું ચાલુ હા બનવાનો નથી એટલે.
એટલો બધો તું નહીં ખાવ, થોડો ખાવ. મારા હાથમાં તો બનાવે.
જો આ છે આપણા લાડવા. તો સરસ મજાના એવા લાડવા બની ગયા છે, જોઈ રહ્યા છો તમે. ચાલો તો તમે જોયું, સરસ મજાના એવા લાડવા બની ગયા છે. તો તમને અમારા લાડવા કેવા લાગ્યા અને તમે જો આવા લાડવા બનાવ્યા હોય તો કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમે બી આ રીતના જ લાડવા બનાવો છો. અને જો તમે અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ લાડવા વિશે એક નાનકડી કોમેન્ટ જરૂરથી કરજો. ચાલો તો ફરી મળીશું, ત્યાં સુધી બાય બાય.